તો કેમ છો મારા કલેજા? હું છું Jadav Nikunj અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ મસ્ત મજાનું છે ને સવાર થઈ ગયું છે અને વાગી ગયા છે સાત ને ચાલીસ થઈ ગઈ છે અને જો બધા એના પાછળ તૈયાર થવા માંડ્યા છે. અને કાલનો વ્લોગ તમે જોયો હશે, પણ કાલે મેં હે ને તમને કીધું નહોતું કે આપણે ક્યાં જઈએ છીએ. મામાના ઘરે આવી ગયા હતા અને શું લેવા આવ્યા હતા ને એ નહોતું કીધું ટૂંકમાં. તો અત્યારે કહું છું, આપણે હે ને બેનના ને એના હમણાં લગ્ન આવે છે એટલે એમના લગ્નની બધી ખરીદી કરવાની છે. એટલે આજે હે ને આપણે ગોંડલ જવાનું છે ખરીદી કરવા માટે. તો ભાઈ મસ્ત મજાના બધા જો અત્યારે રેડી થાય છે. અમારા દિશુબેન જો અત્યારે માથું ઓરાવે છે. દિશુબેન નાસ્તો કરી લીધો?
હા.
શું નાસ્તો કર્યો?
સેન્ડવિચ.
ભૂલાઈ જાય છે ત્યાં ખાધું એ યાદ નથી રહેતું? હે
પરોઠા ખાધા હતા.
જીયાંશ ત્યાં જીયાંશ હે તૈયાર થાય છે એવું છે.
જીએસએ જીએસ તૈયાર થાય.
કેમ છો સંદુલાલ, મજામાં? એમ ને નાસ્તા પાણી કરી લીધા? કેમ છો મામા, મજામાં? કાલે આપણે મેળા નહોતા, તમે કાલે સાંજે બાર વૈયા ગયા હતા.
કાલ બહાર ગામ ગયા હતા, કામ હતું એટલે.
એવું છે એમ ને? શું હાલે બાકી?
શાંતિ છે.
એવું છે એમ ને? કેમ છો મમ્મી, મજામાં? એમ ને પાકીટ દઈ ગયા છે. જો અહીંયા તેલ છે ને એ જામી જાય છે અને મેં તમને કાલે બતાવ્યું હતું ને એ તેલ ગમે એટલી ઠંડી પડે ને તો પણ છે ને જામતું નથી. અહીંયા તો એટલી બધી ઠંડી પણ નથી તો પણ તેલ જામી જાય છે. અમારે તો ભાઈ તેલ જામતું જ નથી. આ અત્યારે તેલે ડુપ્લિકેટ આવવા માંડ્યા છે, એવું છે બધું. જો જીયાંશભાઈ, ઓય ઉઠી ગયા તમે? હે આ મુનુ પોપૈયા ક્યાં છે?
પોપૈયા.
પોપૈયા પાકેલા ક્યાં છે?
બાગે.
આમ ઘેરે લઈ જવાના હે? હે ઓય ઘેરે લઈ જવાના હે?
ભૂલાઈ જાય.
કેમ છો રિંકલબેન?
મજામાં.
રામ રામ. શું હાલે?
રોમ રોમ ભાઈ.
રોમ રોમ ભાઈઓ. ચલો જીયાંશ કરતો ચલો કેતો આમ આમ ચલો રોમ રોમ ભાઈઓ કેતો રોમ રોમ ભાઈઓ સિસ્ટમ ફાડ દેંગે કેતો.
ચલો. ચલો.
એમની ફૂલથી બોલ, સિસ્ટમ ફાડ દેંગે બોલ તો.
ના.
અરે તારા બાપને
ગજબ બેઇજ્જતી હૈ.
જો ભાઈ રિક્ષા એને વારી લીધી છે અને અત્યારે આમાં ગાભો મારીને પછી પાછા એના ગાડલા આપણે જેમ નાખ્યા હતા ને કાલે એમ પાછા ફરીથી નાખી દેવાના છે. અને અત્યારમાં છે ને પાછા આપણે ગોંડલ જવાનું છે અને ગોંડલ છે ને મારા કાકાની પણ આવે છે. તો ચલો ફટાફટ છે ને આપણા ગાડલા ને એવું બધું નાખી દે અને પછી ડાયરેક્ટ જ છે ને નીકળીએ ગોંડલ. અંશુ શું કરે?
मैं नहीं बताऊंगा।
અંશુ ભીખુ ફોઈ ક્યાં? ભીખુ ફોઈ ક્યાં? હે ભીખુ ફોઈ ક્યાં? આમ આમ નહીં અહીંયા બેઠા. ભીખુ ફોઈ ક્યાં? આમ. અંશુ શું જોશો? હે તાતા ઓય tata bye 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 કર દે.
ચાલો રામ રામ, રામે રામ, રામે રામ. આવી જાઓ લગ્નમાં, વહેલા પૂગી જાય. રનક તાતા તાતા, એ રનક, આ વિડીયો જોઈ જાય હો, તું આમાં આવી જાય હો.
अच्छा।
હો. તો ફાઇનલી ભાઈ છે ને રિક્ષા લઈને નીકળી ગયા છીએ આપણા મામાના ઘરેથી ગોંડલ જવા માટે. અને ભાઈ જો સાયલ વીટી લીધી છે. ઓમ ઊભા હોય તો ઠંડી નથી લાગતી, પણ આમ રિક્ષા ચાલુ થાય ને રિક્ષા હાલતી થાય ને એટલે ઠંડી વધારે લાગે. ભાઈ આ બાજુ છે ને કપાના વાવેતર વધારે છે. આ બાજુ આમ સાઈડમાં લીધી, કારણ કે જો અહીંયા પુલ બને છે અને પાછળ છે ને આમ ઘેટા બકરાની જેમ પાછા ખડકી દીધા છે. લઈ લ્યો. અમારા જીયાંશભાઈ જો જમરૂક ખાય છે અત્યારમાં, અને મોટા બેને તો આડું બાંધી લીધું મોઢા ઉપર અને બહુ ટાઈટ લાગે.
અને રવીના બેને ટાઈટ થઈ
રવીના બેન પાછું કાલનું જેમ કન્ટિન્યુ ચાલુ કરી દીધું છે. માંડ મજા આવી હતી થોડીક.
તાર પાછું જવાનું થયું.
હા, ત્યાં પાછું જવાનું થઈ ગયું છે. આમ પ્રકાશ આવે સૂર્યનો એટલે થોડુંક ઓલું થાય છે, પણ વાંધો નહીં, ચલાવી લેજો. ઓકે, તો ફાઇનલી ભાઈ પૂગી ગયા છીએ આપણે ગોંડલ. અને ગોંડલ છે ને આપણે ક્રાઉન ચોકે જવાનું છે. તો ચાલો હવે ફટાફટ છે ને ગોંડલ એન્ટ્રી તો લઈ લીધી છે, તો હવે ક્રાઉન ચોકે પૂગીએ. બરાબર ને રિંકલબેન?
नहीं।
वो तो मेरे विरोध में ही होंगे क्योंकि अभी थोड़ी देर पहले झगड़ा हो गया,
हाँ, भैया ने काट लिया तीन बार।
तीन बार काट लिया। और तूने मेरे को वो जोर से धंभा मारा, उसका क्या?
तू बच्चों को परेशान करेगा तो मैं धंपा नहीं मारूंगी।
ए हमारा जियांश भाई है।
अच्छा।
ફાઇનલી ભાઈ ગોંડલ પૂગી ગયા છે અને અહીંયા છે ને આપણે રિક્ષા પાર્કિંગ કરવા માટે આવી ગયા છે. ટાઉન ચોક કે એવું કંઈક છે અહીંયા. અહીંયા અહીંયા ઊભા છીએ. હવે આ બધા સ્વેટર ને એ બધું છે ને આપણે રિક્ષામાં મેકી દઈએ, બધું ઠેલામાં બધું પે કરી, અને પછી છે ને આપણે ગોંડલની બજારમાં શોપિંગ કરવા જાય. તો ચાલો કન્ટિન્યુ રહેજો, વ્લોગમાં મજા આવશે.
A few moments later.
તો ભાઈ અત્યારે છે ને ગોંડલની બજારોમાં રખડતા રખડતા છે ને અત્યારે આવી ગયા છીએ આશાપુરા સિલ્ક પેલેસમાં. અહીંયા છે ને ભાઈ ગોંડલ આવવાનું મકસદ એ જ હતું કે સસ્તું અને સારું, સારી ક્વોલિટીમાં છે ને કપડાં બધાય મળે અને એકદમ છે ને રિઝનેબલ ભાવમાં. ટૂંકમાં આપણે જ્યાં તાલાળાથી ને એ બધેથી જે ખરીદી કરીએ ને એના કરતાં ઝાઝો ફેર પડે ટૂંકમાં ખરીદીમાં. એટલા માટે થઈને છે ને આપણે અહીંયા ગોંડલ આવવું પડ્યું. અને ગોંડલ છે ને લગભગ અમારા ગામના તો બધા છે ને મેરેજની ને એ બધું છે ને ખરીદી કરે ને તો એ અહીં ગોંડલ ને આ બાજુ ટૂંકમાં વહી આવે. એટલે અમે પણ છે ને ગોંડલ એટલા માટે જ ખરીદી કરવા આવ્યા છીએ. ટૂંકમાં એવું છે, અત્યારે અંદર બધા ખરીદીને એવું બધું કરે છે અને હું ને અમારા બંને લાલ અહીંયા બારોબાર બેઠા છીએ. એક દુકાનમાં આગળ ગયા હતા, ત્યાં બધે સાડીને એવું બધું ચેક કર્યું અને અત્યારે હવે અહીંયા બીજી દુકાને આવ્યા છીએ. હવે જોઈએ અહીંથી હું હું સિલેક્ટ કરે. તો ચાલો હવે આપણે તો આખો દી આમાં જ કાઢવાનો છે. તો ચાલો બેસીએ અને બધું જોઈએ સિલેક્શન ને એવું, કેમ કે હવે આખો દિવસ આમાં જ કાઢવાનો છે આપણે. એ ઈ શું કરે? હે ઈ શું કરે? જોઈ લે, આમ જોઈ લે હે ને. બાકી આ અમારા ભાણુભા ઓ ભાઈ, લા પડી જાય. આમ જો તો
આમ જોતા એક વાર.
જોઈ લે, જોઈ લે, જોઈ લે. એ આ
પૈસે એની પાસે હા તો છે ને.
અત્યારે છે ને બધા શોપિંગ કરે છે અને હું અને અમારા ઉર્વિશભાઈ અમે બે છે ને ભાઈ જઈએ છીએ પૈસા ઉપાડવા માટે, કારણ કે હે ને ભાઈ પૈસા થોડાક ખૂટે છે એટલે હા ખાલી થઈ ગયું, એટલે હે ને અમે એટીએમે જઈએ છીએ પૈસા ઉપાડવા માટે.
ખાલી થઈ ગયું.
તો ચાલો હવે આપણે હે ને ફટાફટ એટીએમ આમાં ક્યાંક ગોતીએ. હવે આમાં કાંઈ ખબર તો છે નહીં ક્યાં છે. આ આ એમ કહેતો હતો અહીંયા ગાડી પાર્ક કરીને તો ત્યાં આજુબાજુમાં ક્યાંક એટીએમ જોયું હતું. તો હવે એટીએમ ગોતીને પછી પૈસા ઉપાડી અને પછી પાછા જ્યાં બધા શોપિંગ કરે છે ને ત્યાં જાય. તો ચાલો continue.
A few moments later.
Two hours later.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને સોલી અને સાડીનું ને બધું છે ને સિલેક્શન કરી નાખ્યું છે. અઠ્યાવીસ સાડી અને બે સોલી એ આપણે કમ્પ્લીટ છે ને વ્યવસ્થિત રીતના સિલેક્શન કરી નાખ્યું છે. હવે આ બધું છે ને પોલિશ ને એવું બધું કરવાનું છે, એ ટૂંકમાં છે ને આપણે આઠ વાગે લેવા આવવાનું થશે. તો અત્યારે છે ને જો આવી રીતના બધું છે. તો હવે આપણે બીજી જે શોપિંગ છે ને એ શોપિંગ બધી કમ્પ્લીટ કરી નાખીએ, ત્યાં સુધીમાં આ બધું છે ને કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો બીજી શોપિંગ કરી નાખીએ. તો પાછા છે ને બે ઠેલા આપણે ન્યૂ એડેડ કરી દીધા છે. જોઈ લો, બે બેનું માટે એક એક લઈ લીધા છે.
Two hours later.
Finally ભાઈ છે ને શોપિંગ કરીને અત્યારે આવી ગયા છીએ આપણે રિક્ષા પાસે. અને આમ જોઈ લ્યો ભાઈ, રિક્ષા છે ને આખી ભરાઈ ગઈ. આમ જો હજી જે મેન વસ્તુ છે ને કપડાં અને સોલી ને એ બધું તો હજી બાકી છે. એ પાછું છે ને આઠ વાગે લેવા આવવું પડશે. અહીંથી છે ને અત્યારે જાશું મારા માસાના ઘરે. મારા માસીન છે ને એ અહીંયા બાજુમાં જ રહી છે, કોટડાની બાજુમાં માણેકવાડા એવું ને ત્યાં જવાનું છે. અત્યારે છે ને અમે બધા જો આવી ગયા છીએ પાછા રિક્ષાએ. અને જો આ ગિફ્ટ માટે છે ને આવું કંઈક લીધું છે. અને આ જો રિક્ષા જો તમે આખી ભરી દીધી છે. તો ચાલો હવે હે ને બહુ વાતું ચીતું નથી કરવી ને ડાયરેક્ટ છે ને હવે માસાના ઘરે જાય અને ત્યાં છે ને ભાઈ ફ્રેશ થાય. અત્યારે વાગવાની વાત કરું ને તો કેટલા વાગ્યા આમ જો પાંચ ને પાંચ થઈ ગઈ છે. આખો દિવસ સામાનામાં નીકળી ગયો. હવે છે ને ડાયરેક્ટ નીકળીએ માસાના ઘરે.
તો ફાઇનલી ભાઈ છે ને પૂગી ગયા છીએ અત્યારે મારા માસીના ઘરે અને ભાઈ ફૂલ એટલે ફૂલ થાકી ગયા છે. હવે અત્યારે છે ને ભાઈ ફૂલ ફ્રેશ થવાની લપમાં છીએ. અત્યારે છે ને હવે થોડીક આરામ કર્યું, કારણ કે આખો દિવસ ભાઈ છે ને શોપિંગ વાહણ જ કાઢ્યો છે. તો હવે આજના વ્લોગને છે ને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. આજનો વ્લોગ સારો લાગ્યો હોય ને તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ પછી કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જઈજો. Bye bye.